પ્રતાપ ને પ્રધાન ને બધાય ને અમારે કાઢી નાખ હવે રહે છે. મજામાં તો મજામાં જ રહેવાનું, હું પણ છું મજામાં. તો અત્યારે અમે જો કનેસરા ધામમાં છીએ, આગળ ઉઠ્યા છીએ બધાય અને હવે અમને નાહવાનું મન થયું, તડકો બહુ છે તો નાહવા જાઉં છું. અને થોડા ઘણા જો પૂગી ગયા છે આગળ ટાંકે નાય છે. જો અમારે કનેસરામાં ટાંકો બનાવ્યો છે નાહવા માટે. અને આ ઈ જ પટ છે મિત્રો જે ખુલ્લો, જ્યાં સમૂહ લગ્ન ને મંગલ વિવાહને આપણે જે કરવામાં આવે છે કનેસરા ધામ તરફથી, એવડો એ ખુલ્લો પડશે જો. અને આ અમારું મંદિર છે કનેસરાનું જો પાછળ. અને હું હાલ્યો જાઉં છું ટાંકા બાજુ, બધા નાવા ગયા છે તો હું પણ જાઉં છું હવે નાવા. નાહી નાખીએ, નાહી ધોઈને પછી જવાનું છે આજે રમવા દડવા. તો વિડીયોમાં બન્યા રહેજો, મળીએ આગળ વિડીયોમાં. જો બધા નાહી રહ્યા છે બધા, જોઈ લ્યો. આ જો તડકાની મોજ લે છે, અટાણ સુધી હુતા હતા, હવે બધા જો આમ તમારે જોઈ લો કેમ પણ હે. આ કનેરા હો, આ કનેરા, આ જોઈ લે પ્રતાપ ને પ્રધાન ને બધાય. ને અમારા ઢાઈણીનો છોકરો જો માં આવી મોજ લઈએ છે હવે તડકાની. જોજો નાડા પકડી રાખજો ને, હોહરવા વૈયા જાઓ પાછા. અને ટાંકો પાછો બહુ ઊંડો છે જો. હું આ શું છું સીડીએથી ઉપર ચડેલો છું જો. જો આ બહુ પાછો એમ શું છે ઊંડો, એ ઝાઝો ઊંડો છે જો. આ બધા નાય છે. તો હાલો હું કપડાં કાઢી નાખું ને આડી હું નાવા જાઉં છું. આવું આવું, હા હાલો આવું, હાલો હાલો. તો વીડિયો બનાવી રહેજો.
આ નાય છે મેરામ.
મારે નહીં લે.
એ ઉભા રહ્યો, ગંગામાં ઠેકડો.
નાડું કઈ જોઈ લાઈ?
આ કોણ પીડ્યું?
નાડું કેમ જોઈ લાઈ?
નાડું જ ચાકુ ગળી ગયું.
તું તો નથી ઢોળા બાબા કક્કલ મને તો મુઈ કાપીને
આ બાજુ રખાય પછી ન્યા કઈ એક ને એક નો ગલાય.
હા.
નકર આગળ ઉડાડી પાડી તો બ્લોક જાય હેઠો. તારો બ્લોક ઉપર હો, ન્યા આવું.
તો મિત્રો જો નાહી ધોઈને આવી ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા છે, નાહી ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા બધા. આ બધા અહીંયા બેઠા છે, હવે જવાની તૈયારી કરીએ છીએ. જો અમારે આ ભાઈ છે ગઢવી ભગત, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ટીંગલા જેવા. ભાવેશભાઈ વડાળી, આ અમારે કેમેરામેન સાગરભાઈ ઢાયણી, ધવલભાઈ વડાળી.
એ બીજી જ હોય આખો દી ફોનમાં, કેમ કે એને બીજી જ રહેવાનું હોય. એને ફોન પાસે સાજા રહ્યા ને એની પાસે ત્રણ ત્રણ તો ફોન વાપરે, એટલે બીજી વાણા છે, એટલે એ બહુ વાતું સીતું ન કરે, મીંડાની ઘડે બેઠો છે. એટલે તો વિડીયોમાં બનાવી રહેજો. તો તડકો વાટણા થોડોક મોડો થાય એટલે અમે નીકળીએ, આગળનો વિડીયો બતાવીએ તમને. તો મિત્રો જો હવે અમે અંદર પાછળની સાઈડમાં જે અહીંયા બગીચો છે અમારો કનેસરાનો, અહીંયા બગીચામાં આવ્યા છે. તો અહીંયા આવતા મારો મને તો કંઈક નવીન લાગ્યું. અમે કીધું સાડીઓ ને બાડીઓ ને બધું બાંધ્યું છે, જો સાડીઓ બાંધી છે. મેં કીધું આ શું હશે વળી, જોયું તા તો હા. અને આ મેં કીધું આ જો, એટલે અહીંયા જો મંદિરની સ્થાપના કરી જો રામાપીર બાપાની જો છે. આ કનેરા નાના છોકરા બધા છે ને અમારે અહીં ટીણિયા ટીણિયા બધું જવાનું ક્યાંથી છે? અહીંથી. આ બતાવું હો, તમે બનાવી રહ્યો છો. જો જો આ તલવારું ને આમ જો અમારા કનેસરાના નાના બાળકો છે ને એ આ તલવારું છે, જો આ મેકઅપનો સામાન છે, પછી આ જો આ પણ મેકઅપનો સામાન છે, જો આમાં બધું છે, જો બતાવી દઉં તમને. જો બધો મેકઅપનો સામાન છે. જો આમાં કનેરા નાના બાળકો આમ જો પાઘડીની જો એની પાસે કેટલી વેરાયટી છે, અમારી પાસે પણ નથી. જો રાજસ્થાની પાઘડી, ગોર બાપાની પાઘડી, પછી રબારીની પાઘડી, પછી આ કઈ પાઘડી કહેવાય કોને ખબર, આ ડાગલાની પાઘડી, અને આ નીચે પણ પાઘડી છે અજમલ રાજાની, પઢિયાર રાજાની, અહીંયા પણ એક પાઘડી રાખવામાં આવેલી છે. અને આ જામા જુઓ, પહેલાંના જૂનવાણી જામા છે એ બધા છોકરાના. જો આ બધા કપડાં મંડળના જોઈ શકો છો તમે બધા. જો હા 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 હા, આ રાજસ્થાની લાગે ચોલી. હા, અને આ ફરતું બાઉન્ડ્રી મારી દીધેલી છે, આમાં અંદર કોઈ ન આવવાનું, છોકરા સિવાય બીજો કોઈ નહીં. આજે છોકરા નથી એટલે મેળે આવી ગયું. મેં કીધું લાય આજ ઉતાર લઉં. એવું છે સાગરભાઈ, હિસાબ કિતાબનો ચોપડો છે એવું જ લાગે, એમ જ છે ને? શું છે હિસાબ કિતાબમાં હે કાંઈ બીજું શું છે? અને આમ જો ભાલા ને ત્રિશુલ પણ છે હો, જો હે આ જો ભાલા ત્રિશુલ જો, અહીં જો આ ભાલા છે, આ ત્રિશુલ પણ છે જો. હા ભાઈ, હિસાબ પણ રાખેલો છે, જો નામ લખેલા છે.
નામ લખેલા કોને
સમરણ કોને કરવાનું? રુદ્રને.
સમીર, રુદ્રન, સાહિલ, વનરાજ ને અમિત ને ભૌતિક.
ભૌતિક હા, ના પાત્રના નામ દીધેલા છે, આ એટલા એટલા પાત્ર એને દેવાના.
ખોડિયારમાં ભૌતિક છે.
આ મંડળ કેટલા વાગે ચાલુ થતું હોય છે આવડે?
બપોરે નાઈ.
એ તો અમને ખ્યાલ નથી, પણ હવે અમારે ક્યારેક જોવા આવવું જોઈએ આ લોકો. આમાં હજી જો સામાન છે, જો બધો જાજો સામાન ભેગો કર્યો, આપણા કરતાં વધારે તો એ આ લોકો પાસે સામાન છે. બોલો, અમને આજ ખબર પડી. <laughs> ચાબુ કે છે આમ જુઓ, એ ક્યારે બબ્બે છે દે બધા. હા, અવાજ ન થાય હો બરોબર. હા, લે લે લે, હા તારી વાહ વાહ, હાલે એમ છે હો તું પડિયારમાં. તાર છોકરા નથી એમાં અમારો મેળ આવી જાય શૂટિંગ ઉતારવાનો, બાકી અમારો મોકો નથી મળતો ક્યારેય. કેટલી વાર કનેહરા આવ્યા પણ આ મોકો નથી મળ્યો. આજ નથી છોકરા કોઈ એટલે મેળ આવી ગયો, નકર એ દીકરા કોઈ અમને ગડવા દે એમ છે નહીં અહીંયા. એટલે જો હજી એકવાર જોજો, એ પડી, અવાજ ન આવ્યો બરોબર. હા હવે રેડી, લે વાહ વાહ. હાલો હાલો, ઓલા છોકરા આવે એ પેલા છટકી જવાય અહીંથી. હાલો હાલો ભાગો, હાલો હાલો, આવતા રહ્યો આ બાજુ.
અડી એ કાંઈ ઉપર સીડ્યો તો કે ભાગી ગયો લાગે. હા, ભાગી ગયો છે. જો આમ છે, ભાગ્યા, જો ભાગી ગયા. જરા.
કેરીઓ.
ક્યાં છે કેરી?
હા, કેરીઓ જો.
હા, આંબો તોડી નાખ્યો જો કોકે તોડી નાખ્યો. આમાં ક્યાં કેરીયું છે? હું નથી હવે હું નથી. બાવામાં કમ્પ્લીટ તૈયાર ને અમે એક પ્રવેશ કરી આવ્યા છે ને હજી બીજો પ્રવેશ કરવા જવાનો છે ને, બાકી છે જવાનો હજી. આગળ અમે જઈએ છે. બ્રહ્મા વિષ્ણુ મહેશ કાઢી નાખ્યા, હવે જાય છે.
અમારા બ્લોગમાં બન્યા રહીએ.
હા, ને બન્યા રહેજો. ધક્કો કોને મારવા જવાનું છે? અજમલ દાદાને ધક્કો મારીને આગળ પાછા આવીએ, રિટર્ન પાછા મળીએ. બ્લોગમાં મળતા રહેજો.
આ ચુકા થોડો ધક્કો મારવાનો.
હા, એમ ખોટા ખોટા ધક્કો મારીને આગળ પાછા આવીએ, મળીએ. બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. મિત્રો, હવે જો અમે બાવાનું પાત્ર પણ કાઢી નાખ્યું છે ને અમે મોઢા મોઢા ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે.
હું બન્યો તો તારો ચેલો.
અમારો ચેલો બન્યો તો અમે અટાણે કપડાં બે કાઢી નાખ્યા છે. હવે મારું ટી શર્ટ બી શર્ટ બદલાવીને કપડાં બપડા બદલાવી નાખું અને આપણે સમજી લો ને, કાલે નાઇટ છે ને? કાલે અમારે નાઇટ છે, કાલ પ્રોગ્રામ છે. તો કાલનું આયોજન સારું હોય છે એવું લાગશે અમને, તો કાલનો પણ બ્લોગ બનાવી નાખી દઈશ. ત્યાં એટલા માટે મળીએ. તો મિત્રો, થાકી ગયા છે રાસ રમી રમી અને હજી કનૈયાનો રાસ થોડો ઘણો ચાલુ હતો તો આપણે હાવ થાકી ગયા એટલે અમે રમીએ ઘડી. બલરામ હવે જવાની તૈયારીમાં છે, તો આગળ જાય છે બલરામ. કેમ જાઓ? હાલીને જાઓ કે દોડીને જાઓ?
ના, દોડી.
સારું સારું, લ્યો, જઈ આવો, જઈ આવો. હા, તો મિત્રો, બ્લોગમાં બનાવી રહેજો. જય માતાજી, જય મા ખોડિયાર.
હું રાસલીલા રમવા ગયો તો જો ગરમી ચડી ગઈ હે.
આને ગરમી ચડી ગઈ છે. ચાલો રાખીએ. જય માતાજી, જય રામા.